તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ એ ઐતિહાસિક વાવ પાસે, જે બહુચરાજીમાં આવેલી છે, એટલે કે બેચરાજીમાં આવેલી છે એ વલ્લભ ભટ્ટની વાવ. મિત્રો, ખૂબ ઐતિહાસિક મહત્ત્વ ધરાવે છે. તો અંદર જઈને જોઈએ કેવા પ્રકારની વાવ છે અને કેવી હિસ્ટ્રી તેની સાથે જોડાયેલી છે. તો મિત્રો, આ પ્રકારે અહીંયા અંદર જવાનું છે. તમે જોઈ શકો છો, આખું જ એટમોસ્ફિયર આ પ્રકારે જણાઈ રહ્યું છે. આ પ્રકારે અંદર જવાનું છે અને આખું જ લોકેશન મિત્રો આપ નિહાળી શકો છો. આ પ્રકારે આખું જ લોકેશન અહીંયા જોવા મળે છે. શ્રદ્ધાળુઓ માટે બેઠક વ્યવસ્થા પણ સારી રીતે કરવામાં આવી છે અને બાળકો માટે પણ અહીંયા એક સારી સગવડ કરવામાં આવી છે. જુઓ મિત્રો, હવે અંદર સામે દેખાય છે એ જ વલ્લભ ભટ્ટની વાવ છે. મિત્રો, જુઓ, સામે બોર્ડ પણ લગાવ્યું છે. આ મિત્રો જુઓ તમે, બહુચર માતાજી સેવા ટેમ્પલ ટ્રસ્ટ, એ જ વાવ છે જે આપણે જોવાની છે. આ પ્રકારે મિત્રો આખી જ વાવ જોવા મળે છે, શ્રી બહુચર માતાજી ટેમ્પલ ટ્રસ્ટ.
મિત્રો, ઇતિહાસની વાત કરીએ તો વલ્લભ ભટ્ટ મધ્યકાલીન ગુજરાતી કવિ હતા. અમદાવાદમાં જન્મેલા તેઓ પછીથી બહુચરાજી જઈ વસ્યા, કારણ કે તેઓ બહુચર માતાજીના પરમ ભક્ત હતા. તેઓ તેમના ગરબાઓ, ખાસ કરીને આનંદનો ગરબો માટે જાણીતા છે. તેમના જીવન વિશે ખાસ માહિતી ઉપલબ્ધ નથી. તેમની રચનાઓ અને લોકકથાઓમાંથી એમના જીવન વિશે કેટલીક માહિતી મળે છે. મિત્રો, તેઓ જન્મે ભટ્ટ મેવાડા બ્રાહ્મણ જ્ઞાતિના હતા. તેમનો જન્મ અમદાવાદના નવાપુરામાં આસો સુદ આઠમના દિવસે વિક્રમ સંવત સોળસો છન્નુંમાં થયો હતો. મિત્રો, આ વલ્લભ ભટ્ટ ખૂબ માતાજીના પરમ ભક્ત હતા અને તેઓ બહુચર બહુચરાજી માતાજીમાં ખૂબ શ્રદ્ધા રાખતા હતા. મિત્રો, એમના ઇતિહાસની આ વાવ સાથે જોડાયેલી વાત કરીએ તો અમદાવાદ નવાપુરાથી તેઓ પગપાળા યાત્રા સંગે નીકળ્યા. એ વખતે રસ્તામાં આ વાવની જગ્યાએ આવ્યા ત્યારે તેમને ખૂબ તરસ લાગી અને મિત્રો, એ સમયે એમને તરસ એટલી લાગી કે તેઓ આગળ વધી શકે તેમ નહોતા. એટલે તેમને પોતાની આદ્ય શક્તિ એમ કહેવાય કે બહુચરાજીને યાદ કરી કે હે માં, હવે પાણી ક્યાંથી પીવું? અને એ વખતે એમની આ ભક્તની શ્રદ્ધા જોઈ માતાજી પ્રસન્ન થયા અને એટલું કહ્યું કે તું અહીંયા ખાડો ખોદ તો અહીંયાથી પાણી મળી રહેશે. ત્યારે આ જે શેઠ હતા વલ્લભ ભટ્ટ, એમને એક ઢેફું ઊંચું કર્યું અને પાણીની સરવાણી થઈ. અને મિત્રો, એ પાણીની સરવાણી થઈ ત્યાં માતાજીના ચરણ સ્પર્શ થયા, એના કારણે અત્યારે એ વાવની જે આ જગ્યા છે ત્યાંથી માટી લોકો પ્રસાદ રૂપે લઈ જાય છે, કારણ કે એ ચમત્કારી માટી ગણવામાં આવે છે. મિત્રો, આ ઘટના બાદ તેમના સંગમાં આવેલા તેમના મિત્ર વિલોચંદ શેઠે આ વલ્લભ ભટ્ટની યાદમાં આ વાવ બનાવી. અને મિત્રો, અત્યારે તમે જુઓ આ વાવ ખૂબ નાની છે, જો કે અહીંયા તાળું મારેલું છે, અંદર જવાની મનાઈ છે, પરંતુ ખૂબ સુંદર વાવ છે અને ચમત્કારી વાવ છે, જે બહુચર માતાજી અને વલ્લભ ભટ્ટના ઇતિહાસ સાથે જોડાયેલી છે. મિત્રો, આ વાવ લગભગ સાડા ત્રણસો વર્ષ જૂની છે, એટલે એમ કહી શકાય કે સાડા ત્રણસો વર્ષનો આ મોટો ઇતિહાસ જોવા અહીં મળે છે. મિત્રો, આ વાવ ખૂબ નાની છે અને આજુબાજુનું વાતાવરણ ખૂબ સુંદર છે. અને અહીંયા જુઓ, આ કુકડા પણ અહીંયા રમે છે, કારણ કે મા બહુચરનું વાહન ગણવામાં આવે છે. આ પ્રકારે અહીંયા કુકડા જોવા મળે છે. મિત્રો, આ વાવનું એક અનેરું મહત્વ છે, જે લોકોમાં શ્રદ્ધાનું કેન્દ્ર બની ચૂક્યું છે. મિત્રો, આ પ્રકારે અહીંયા કુકડાઓ રમે છે, તમે જોઈ શકો છો. આ પ્રકારે ખૂબ સુંદર વાતાવરણ આ વાવ સાથે જોવા મળે છે. અહીંયા બેસવાની અને બાળકોને રમવાની ખૂબ સુંદર અલાયદી વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. અને મિત્રો, આપ નિહાળી શકો છો કે અહીંયા તમે જુઓ, આ એક મંદિર છે, ત્યાં માતાજીની નાની મૂર્તિ પણ જોવા મળે છે. આ છે મિત્રો વલ્લભ ભટ્ટની વાવ, જે તમે જુઓ તો બહુચરાજી જે મંદિર છે એની થોડી નજીકમાં જ આ આખું જ વાવનું મિત્રો લોકેશન જોવા મળે છે અને બહુચરાજી ટ્રસ્ટ દ્વારા આની દેખરેખ રાખવામાં આવે છે. અહીંયા મિત્રો જુઓ, બાળકો માટે પણ સરસ મજાના બગીચાની લપસણી, આ રીતે એક આયોજન અહીંયા જોવા મળે છે. તો મિત્રો, આ વલ્લભ ભટ્ટની વાત સાડા ત્રણસો વર્ષ જૂની છે અને લોકોમાં એ શ્રદ્ધાનું એક કેન્દ્ર બની ગઈ છે.
તો આ હતો મિત્રો અમારો ઐતિહાસિક વાવનો વિડીયો. જો આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા નવા ઐતિહાસિક વિડીયો આપની સુધી પહોંચી શકે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.